ભગવંત, તમે મારી ઉપર બહુ દયા રાખી પ્રભુ, બહુ અતિશય દયા. આજ હું એટલો રાજી છું, એટલો મારો આત્મા આનંદમાં છે પ્રભુ, કે એની કોઈ વાત રહેવા દ્યો, એની સીમા આખી રહેવા દ્યો માલિક. આજ બધાય ઓરતા તમે મારા પૂરા કર્યા છે પ્રભુ. આજે તમે મને મનુષ્ય દેહ દીધો, મારો મનુષ્ય દેહ સફળ થઈ ગયો માલિક. આજે હું હમણાં ધોરી વાવે જઈશ અને બધાને ગરમા ગરમ ભજીયા ખવડાવીશ, મારા આત્માને તૃપ્તિ થાય, શાંતિ થાય. હે ભગવાન, તમે સરસ મને મનુષ્ય દેહ દીધો, આવીને આવી દ્રષ્ટિ મારી ઉપર રાખજો, આવીને આવી કૃપા કરજો પ્રભુ. આજ મારો હરખ ક્યાંય હમાતો નથી માલિક. આજ બધાય મારા ઓરતા પૂરા થઈ ગયા પ્રભુ. હું બહુ આનંદમાં છું. મને ધન દોલતની નથી પડી માલિક, ધન દોલત તો તમારી છે, મારી નથી. અને મારે તમારું કર્મ કરવું છે માલિક, તો ધન દોલત તમે મને આપશો, મને વિશ્વાસ. મારું કોઈ વસ્તુ ક્યાંય અટકવાની નથી. કૃપા કરજો મારી ઉપર એટલી બસ. મારે જોહે ત્યારે હું હર કોઈ માનવની પાસે ઝોલી ફેલાવીશ કે ભાઈ આની અંદર આપો. આજે મારે શિવરાત્રિના મેળામાં જવાનું છે, 6 દિવસનું રસોડું ખોલવાનું છે, અન્નક્ષેત્ર ત્યાં ખોલવું છે, જ્યાં ભંડારો ખોલીશ અને તમને બધાને દુઆ મળે એવા મારા આશીર્વાદ છે. હું ખાલી નિમિત્ત છું. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને જેમ નિમિત્ત બનાવ્યો તો ભગવાને, એમ હું નિમિત્ત છું પ્રભુ તમારા કાર્યની અંદર. એટલે એવી દ્રષ્ટિ રાખજો, એવી કૃપા કરજો. હે માલિક, હે દાતા, હે દયાળુ, તમે બહુ દાતા, બહુ દયાળુ છો પ્રભુ. આટલી દ્રષ્ટિ તમે મારી ઉપર રાખી, તમને કોટી કોટી પ્રણામ મારા. હે પ્રભુ, મારો અવતાર તમે સુધારી દીધો માલિક. અને મારા પરિવાર માટે એવી દ્રષ્ટિ રાખજો કે મારો પરિવાર કોઈ અવરી લાઈને ન જાય પ્રભુ, એવી કૃપા કરજો. મારા સંતાન ઉપર એવી કૃપા કરજો, મારી પત્ની ઉપર એવી કૃપા કરજો પ્રભુ, કે એ ધર્મનું કર્મ ચૂકે નહીં, સારું કર્મ કરે. બસ આવી દ્રષ્ટિ રાખજો. હે દાતાર, હે દયાળુ, હે કૃપાળુ, કૃપા કરજો. આટલું ભગવાન પાસે કીધું મેં, પ્રભુ તમે એટલી દયા રાખજો બસ. ભગવાને હર કોઈ ભક્તોની મનોકામના પૂરી કરીશ, પણ આપણને વિશ્વાસ હોવો જોઈએ. વિશ્વાસથી બધું કાર્ય હાલે છે. ભગવાન દયાળુ છે, દાતા કોઈ મૂર્ખો નથી. એને આપણને જન્મ દીધો ને ભાઈ, તો સરસ જ મનુષ્ય દેહ દીધો છે. મનુષ્ય દેહને વેડફોમાં, એને સરસ કાર્યની અંદર લગાડો, સારું કર્મ કરાવો આ દેહને. આ દેહ મનુષ્ય દેહ તમને મળ્યો છે 84 લાખ યુની પછી, તો 84 લાખ યુનિમાં આપણે જવું નથી પાછું, આપણે પ્રભુના ચરણમાં રહેવું છે. તો આપણે પ્રભુનું જ કાર્ય કરીએ. આપણે ગમે એ કાર્ય કરવું છે, પ્રભુનું જ કરો, સારું કાર્ય કરો. હું કરવાને ખરાબ કરવું જોઈએ? ખરાબ દ્રષ્ટિથી આપણને મળશે હું કાંઈ નહીં મળે. હે પ્રભુ, કૃપાળુ, દયાળુ, દાતા, કૃપા કરજો. હે દીના દયાળ, તમે તો બહુ દયાળુ છો. તમે હર કોઈ ભક્તોના કામ કર્યા, હર કોઈ ભક્તોને તમારી પર શ્રદ્ધા વિશ્વાસ છે, એના તમે બધાયના કામ કર્યા. જલારામના કામ કર્યા, વીરબાઈ માના કામ કર્યા, ગોરા ભગતના કામ કર્યા છે. તમે ત્યાં જઈને એના માટલા ગળ્યા ભગવાન, તો તમે કેટલા દયાળુ હોઈશું. તમે મનુષ્ય યુનિની અંદર આવીને અને માણસનું રૂપ લઈને પ્રભુ અને તમે સારા કર્મ કર્યા છે. એવી કૃપા અમારી ઉપર એવી દ્રષ્ટિ રાખજો. હે પ્રભુ, આ ધર્મને જાળવજો. ભલે કળયુગ તો તમારો થાપેલો છે, મને કોઈ તકલીફ નથી, કેમ કે યુગ તમારે પલટી કરવી પડે તો તમારે થાપવો પડે પ્રભુ, અને એને તમારે સહારે કરવો પડે. હું બધું સમજુ છું પ્રભુ, પણ તમે મને સારી દ્રષ્ટિ મારી ઉપર રાખજો. હે પ્રભુ દાતા, એટલે તો તમારા કવિઓ બધા વખાણ કરી ગયા છે. એ ઠાકોરજી રે નથી થાવું રે ઘડવૈયા મારે, પ્રભુ થઈ નથી રે પૂજાવું. એ જાવા દિયો જટ મને ગોરાની ઝૂંપડીએ જઈને સાસને રોટલો રે ખાવું. એ ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. તમને 56 પ્રકારના ભોજન વાલા નથી પ્રભુ, તમે તો સાસને રોટલો ખાવાવાળા છો. અમારી ઉપર એવી કૃપા કરજો કે અમે તમારે જેમ બનીએ ભગવાન. જય શ્રી રામ.